હલો, જય માતાજી મિત્રો. તમારે પણ ફેસબુક આઈડીની અંદર કોઈ બી ઇસ્યુ હોય, ફેસબુક આઈડીની અંદરથી તમને કોઈ બી તકલીફ પડી રહી હોય, ફેસબુક આઈડીની અંદર કોઈ બી ઇસ્યુ હોય, તમારું કોન્ટેન્ટ મોનેટાઇઝેશન ફેલ થઈ ગયું હોય કે તમારે પ્રોફાઇલને લગતી કોઈ પણ પ્રોબ્લેમ હોય તો અમને નીચે જરૂરથી કમેન્ટ કરજો અને કમેન્ટ કરી અને તમે સ્ક્રીનશોટ મોકલી દેજો. હું તમને એનું સોલ્યુશન જરૂર આપીશ. મારે પણ ઘણીવાર આઈડી માં ઘણા ઇસ્યુ આવ્યા છે. મેં પણ એમાંથી બહાર નીકળ્યા અને ફરીથી ડોલર આવતા મારે ચાલુ થઈ ગયા છે. ફરીથી પૈસાની કમાણી ચાલુ થઈ ગઈ છે. તો તમે લોકો પણ જો તમારા આઈડીની અંદર પણ કોઈ પ્રોબ્લેમ, કોઈ ઇસ્યુ હોય તો કમેન્ટથી જરૂર કરજો. કમેન્ટ કરીને મને બતાવશો કે અને સ્ક્રીનશોટ જરૂરથી મોકલજો, જેથી હું જોઈ શકું કે તમારી આઈડીની અંદર શું તકલીફ છે. જય માતાજી.